Banaskantha જિલ્લામાં એકત્રીસ મેના રોજ સાંજે પાંચ વાગે નડાબેટ ખાતે "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામડાઓમાં સાંજે સાત પિસ્તાળીસથી આઠ પંદર સુધી સાયરન વગાડી અને બ્લેકઆઉટ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે મોકડ્રીલમાં નાગરિકોને સહયોગ આપવા અનુરોધ કર્યો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ પ્રમાણે જિલ્લામાં સિવિલ ડિફેન્સ અંતર્ગત મોકડ્રીલ યોજવામાં આવશે. સરકારની સૂચનાઓનું પાલન કરવા અને નાગરિકોએ કોઈપણ પ્રકારનો ભય ન રાખવા માટે સૂચન કરાયું છે. તો Banaskantha જિલ્લામાં પણ આજે સાંજે પાંચ કલાકે મોકડ્રીલ યોજાનાર છે. તેના માટેનું તમામ પ્રકારનું આયોજન કરી દેવામાં આવ્યું છે. નડાબેટ ખાતે "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વાવ સુઈગામ વિસ્તારના ગામડાઓમાં સાયરન વગાડી વગાડી અને બ્લેકઆઉટ કરવામાં આવશે. સ્થાનિકોને સહયોગ આપવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા નાગરિકોને સહયોગ આપવા અનુરોધ કરાયો છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત બનાસકાંઠામાં આજે મોકડ્રીલનું આયોજન સાંજે પાંચ વાગ્યાથી, શું વિગતો?
હા જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે Banaskantha જિલ્લામાં પણ આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત મોકડ્રીલ, અને રાત્રે વાવ સુઈગામના જે વિસ્તારોના જે ગામો છે તે તમામ ગામોના અંદર આજે મોડી રાત્રે બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે જમ્મુ કાશ્મીરના પહલગામના અંદર આતંકવાદી હુમલો થયો હતો, તે બાદ ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું હતું. તેના અંદર જવાબી જે હુમલો છે, જે પાકિસ્તાન દળો છે, આજે આતંકી સંગઠનોના જે લોકો છે તેમને આપવામાં આવ્યો હતો અને તે બાદ જે રીતે ઓપરેશન સિંદૂર સફળ થયું હતું તેની ઉજવણી ભારતભરના અંદર થઈ હતી, દેશભરના અંદર થઈ હતી, દેશના ખૂણે ખૂણે આ ઉજવણી કરવામાં આવી હતી. જોકે Banaskantha જિલ્લાના આજે ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે, જેના અંદર વોલન્ટરીઓને જોડાવા માટે પણ કહેવામાં આવ્યું છે. નડાબેટ ખાતે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં વધુ લોકોને આમાં સહયોગ આપવા માટે જણાવવામાં આવ્યું છે, કારણ કે યુદ્ધ જેવી તણાવભરી જે સ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે આ પ્રકારની સ્થિતિના અંદર લોકોને પણ સૂચન કરવામાં આવતું હોય છે કઈ રીતે પોતાનો બચાવ કરી શકાય, બીજા અન્ય લોકોને કઈ રીતે બચાવી શકાય, પ્રાથમિક સારવાર કઈ રીતે મેળવી, આ તમામ બાબતોની જે છે તે જાણ અને તે લોકોને સૂચન અને તે લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે. ત્યારે Banaskantha જિલ્લા ખાતે જે નડાબેટ છે ત્યાં આગળ પાંચ વાગે, જે સાંજના સમય પાંચ વાગે ત્યાં આગળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. તેના અંદર મોટી સંખ્યામાં નાગરિકો સહિત જે લોકો છે, સ્થાનિક લોકો છે, તે લોકો જોડાવાના છે. અને મહત્વની વાત કરવામાં આવે તો જે સાંજના જે સાત પિસ્તાળીસ થી જે આઠ પંદર છે તેના અંદર પણ મોડી રાત્રે બ્લેકઆઉટ કરવામાં આવશે. વાવ સુઈગામના જે તમામ ગામો છે તેના અંદર બ્લેકઆઉટ રાખવામાં આવશે, જેના અંદર જે સ્થાનિક જે નાગરિકો છે, જે લોકો છે, રહીશો છે, તેઓને સ્વયંભૂ જોડાવા માટે પણ આહવાન જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે આજે જે રીતે બ્લેકઆઉટ અને મોકડ્રીલ નડાબેટ વાવ સુઈગામ માટે કરવામાં આવ્યું છે તેને લઈને જિલ્લા વહીવટી તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. જી.
જી બિલકુલ ધ્રુવ, ખાસ કરી અને આજે જ્યારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા સ્થાનિકોને સહયોગ આપવા માટે કહેવામાં આવ્યું છે. આજે મોકડ્રીલ કરવામાં આવી રહી છે તેને લઈ અને સ્થાનિકોનું શું કહેવું છે?
હા જી, ચોક્કસ ધ્વની, જણાવી દઉં, જે રીતે Banaskantha જિલ્લામાં ઓપરેશન સિંદૂર બહાર પાડવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર અંતર્ગત જે રીતે મોકડ્રીલ જિલ્લાભરના વિવિધ જિલ્લાઓના અને ગુજરાતના જિલ્લાઓના યોજવામાં આવી છે, તેના અંદર Banaskantha જિલ્લામાં પણ આ મોકડ્રીલનું આયોજન અગાઉ કરવામાં આવ્યું હતું. તેના અંદર મોટા પ્રમાણમાં નાગરિકો પોતાનો સહયોગ આપી રહ્યા હતા. જોકે આ વખતે જે રીતે જિલ્લા કલેક્ટર દ્વારા પણ આહવાન કરવામાં આવ્યું છે, વહીવટી તંત્રની સૂચનાઓના માર્ગદર્શન હેઠળ આ જે તમામ લોકો છે અને જે વાવ સુઈગામના જે બોર્ડર વિસ્તારના, જે નડાબેટ વિસ્તારના જે આ લોકો છે, સરહદી વિસ્તારના, એ લોકોમાં પણ અત્યારે કોઈ પણ પ્રકારનો ભય જોવા નથી મળી રહ્યો. જિલ્લા કલેક્ટર દ્વારા પણ લોકોને ભયથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. આ જે તમામ ગામો છે તેના અંદર જે સાયરન છે તે સાયરન ઉપર અહીંયા ફિટ કરવામાં આવે છે. ગામના જે વિસ્તારોના અંદર સાયરન ફિટ કરીને લોકોને સચેત કરીને બ્લેકઆઉટના અંદર જોડવા માટે કહેવામાં આવ્યું છે. મોકડ્રીલના અંદર લોકો પણ સહયોગ આપતા હોય છે. અગાઉ પણ આ પ્રકારનું મોકડ્રીલ યોજાયું હતું, તેના અંદર લોકો સ્વૈચ્છિક જોડાયા હતા, પોતાનો જે સહયોગ છે તે આપ્યો હતો. જો કે આજે જે બ્લેકઆઉટ અને મોકડ્રીલ Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં યોજાયું છે, એમાં નાગરિકો પોતાનો સહયોગ આપી રહ્યા છે. જી.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપ.